પપ્પા, તમે જે સવારે કવિતા સંભળાવી હતી એનો અર્થ શું હતો?
ભલે ગમે તેટલો ક્રૂર શત્રુ તમારા હાથમાં આવી જાય, પણ છતાંય તમારે એને કોઈ હાનિ ન પહોંચાડવી જોઈએ. એનાથી તમારા સંસ્કારોની ખબર પડે છે અને પછી બધા તમને પ્રેમ કરશે. બેટા, તને આ તુલસી સાથે આટલો પ્રેમ કેમ છે?
ખબર નહીં પપ્પા, પણ જ્યારે હું આની પાસે હોઉં છું ત્યારે મને એવું લાગે છે કે હું મારી માની સાથે છું. નહીં નહીં, હું પેટાવીશ, હું પેટાવીશ. મમ્મી આપણી સાથે નથી એ માટે ચિંતા ન કરો પપ્પા, તમારી સાથે તમારી દીકરી છે ને?
મજા આવે છે ને? આજો આજો, આ શું છે?
ના, મારો વારો છે, મારો વારો છે.
એ માસ્ટરજી આવી ગયા.
એ ચાચી, માસ્ટર આવ્યા, જલ્દી કરો, જલ્દી કરો.
માસ્ટરજી આવે છે, માસ્ટરજી આવે છે.
શું કરો છો તમે બધા?
અમે બધા કવિતા લખતા હતા.
અચ્છા, તો તમારામાંથી કોઈ મને એક કવિતા તો સંભળાવો.
હું સંભળાવું છું દીદી.
હમ
મછલી નદીની રાણી છે, જીવન એનું પાણી છે.
અરે રે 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 રે, હું પણ મારા બાળપણથી આ જ કવિતા સાંભળતી આવી છું. ચલો, આજે હું તમને બધાને ઇંગ્લિશમાં કવિતા સંભળાવું છું.
સંભળાવો ને દીદી.
A
A for apple, B for bat.
હા
હા હા હા હા હા હા.
હા અરે રે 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 રે,
શું છે આ? હા, તું મારા જ વર્ગમાં મારી સામે ગુજરાતીની જગ્યાએ બાળકોને અંગ્રેજી કવિતા શીખવી રહી છે? ચાલ
શું થયું પપ્પા?
ચાલ, ઉઠક બેઠક કર.
ઇંગ્લિશ પોએમ સંભળાવવામાં શું ખોટું છે?
ઇંગ્લિશ સંભળાવવામાં કંઈ ખોટું નથી, પણ ગુજરાતીનો તિરસ્કાર ખોટો છે. ક કમળનો ક, ખ ખડિયાનો ખ, એને છોડીને A for apple, B for ball કેવું લાગે છે? એટલે જ વડીલોએ કહ્યું છે, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા.
Next, Amruta.
She is the most brilliant student of our university અને એ આ પ્રોફેશનમાં આસમાનની ઊંચાઈએ પહોંચવા માંગે છે.
Nice to know about you. So tell me, એક સિવિલ, એક ક્રિમિનલ અને એક મની લોન્ડરિંગ, આવા ત્રણ કેસ જો તમારી પાસે આવે છે તો તમે કેવી રીતે એને સોલ્વ કરશો?
Your honour, દરેક કેસમાં માત્ર ત્રણ પ્રશ્નો જ અગત્યના હોય છે: Who, why and what did they gain? કોણે કર્યું, કેમ કર્યું અને આના પાછળનું મકસદ શું હતું? અને જો આવતીકાલની ભૂલોને રોકવી હોય તો એને આજે જ ફૂલ સ્ટોપ લગાડવું પડશે અને આ માત્ર લોયર્સ જ કરી શકે છે.